ડેસરની સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટી ખાતે રમતગમતના મંત્રીની અધ્યક્ષતામાં પદવીદાન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. ડેસર ખાતેની સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટી ખાતે ગુજરાત તેમજ દેશના વિવિધ રાજ્યોમાંથી વિદ્યાર્થીઓ શારીરિક શિક્ષણ અને રમતગમત વિજ્ઞાન ક્ષેત્રે પણ ઉચ્ચ શિક્ષણ માટે વિવિધ વિદ્યાશાખાઓ જેવી કે Physical Education, Sports Science, Advance Training અને Coaching, Sports Management, Sports Tourism, Fitness and Wellness અંતર્ગત અભ્યાસક્રમો ચલાવવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીઓ અભ્યાસ મેળવી રહ્યા છે. રમતગમત મંત્રી હર્ષ સંઘવી અને યુનિવર્સિટીના કુલપતિ અને અર્જુનસિંહ રાણાના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ આજે તારીખ 7 માર્ચ યુનિવર્સિટીના મેદાનમાં પદવીદાન સમારંભ યોજાયો હતો, જેમાં રમતગમત મંત્રી હર્ષ સંઘવી, સાંસદ રંજનબેન ભટ્ટ, ધારાસભ્ય કેતન ઇનામદાર, વડોદરા જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબેન મહિડા, રમતગમત વિભાગના અગ્રણી સચિવ અશ્વિન કુમાર તેમજ વડોદરા શહેર જિલ્લાના સંગઠનના વિવિધ હોદ્દેદારો, વિદ્યાર્થીઓ, તાલુકાના અગ્રણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ડેસર ખાતે નેશનલ કક્ષાની સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીના કોન્વોકેશનના કાર્યક્રમમાં હાજર રહેવાનો અવસર પ્રાપ્ત થયો. નોર્થ ઇસ્ટ, કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધીના ભારત દેશના 20થી વધારે રાજ્યોના વિદ્યાર્થીઓ, સ્પોર્ટ્સના શિક્ષકો, સ્પોર્ટ્સ ઇવેન્ટ મેનેજમેન્ટના વિદ્યાર્થીઓ, આવા વિભિન્ન પ્રકારના ફિલ્ડના ખેલાડીઓ આ યુનિવર્સિટીમાં પોતાનું ભણતર પ્રાપ્ત કરે છે, ટેકનિકલ સ્ટડીઝ કરી રહ્યા છે, સાથે સાથે સાયન્ટિફિકલી જે સ્ટડીઝ છે સ્પોર્ટ્સ જોડે એ બી કરી રહ્યા છે. આ યુનિવર્સિટી એ દેશની એક અદ્ભુત યુનિવર્સિટી છે, જ્યાં સ્પોર્ટ્સ સેક્ટર માટે તમામ ફિલ્ડનું ભણતર અને પ્રેક્ટિકલ સ્ટડીઝ બી સાથે સાથે જોડવામાં આવી છે. અહીંયા મલ્ટી સ્પોર્ટ્સ માટેનું ઇન્ડિયાનું સૌથી મોટો હોલથી લઈને ઓલિમ્પિક કક્ષાનું સ્વિમિંગ પુલ, ઇન્ટરનેશનલ કક્ષાનું એથ્લેટિક ટ્રેક, આ બધી જ વ્યવસ્થાઓ સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટી ખાતે કરવામાં આવી છે.